આજના દાખલામાં આપણી પાસે આપેલું છે 90 સેમી ઊંચાઈવાળી એક છોકરી વીજળીના થાંભલાના તળિયેથી, આકૃતિ આપણી બાજુમાં છે કે 90 સેન્ટીમીટર ઊંચાઈવાળી એક છોકરી વીજળીના થાંભલાના તળિયેથી 1.2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી દૂર જઈ રહી છે. એટલે એની ચાલવાની જે ઝડપ છે એ 1.2 મીટર પ્રતિ સેકન્ડની છે. જો વીજળીનો ગોળો જમીનના સમતલથી 3.6 મીટર ઊંચે હોય તો 4 સેકન્ડ પછી તેના પડછાયાની લંબાઈ શોધો. સરસ મજાનો દાખલો છે, પણ મને ખબર છે કે આ દાખલો જોતાની સાથે જ પહેલું કન્ફ્યુઝન તમારું એ થશે કે આ કયા ચેપ્ટરનો દાખલો છે. મારા માટે બી કન્ફ્યુઝિંગ છે, બરાબર? તો પહેલી નજરે એવું લાગે છે કે આ ત્રિકોણમિતિના ઉપયોગો, એટલે કે આપણે ત્રિકોણમિતિનું જે ચેપ્ટર છે એનો ઉપયોગ કરીને આ દાખલો સોલ્વ કરી શકીએ. જોઈએ, એમ સમજી લઈએ કે મને પણ ખબર નથી કે આ દાખલો કયા ચેપ્ટરનો છે. તો સૌથી પહેલા આપ્યું કેટલું છે? તો એક તો થાંભલાની ઊંચાઈ આપી છે, જો આ રહી 3.6 મીટર. તો લખી દો ભાઈ, જે આપ્યું છે એ તો લખી દો, 3.6 મીટર. ઓકે, આ આપ્યું છે, બરાબર. બીજું તમને આપ્યું છે છોકરીની ઊંચાઈ. આ જે છોકરીની એટલે કે આ જે સીડી છે એ તમને આપ્યું છે 90 સેન્ટીમીટર, બરાબર. હવે આપણે બધા જાણીએ છીએ કે યાર એક માપ મીટરમાં હોય અને બીજું સેન્ટીમીટરમાં હોય એ ના ચાલે, એને પણ આપણે મીટરમાં ફેરવી દઈએ. તો 90 સેન્ટીમીટર એટલે મીટરની દ્રષ્ટિએ 0.9 100 વડે ભાગીએ તો હા સર, તો હું અહીંયા લખી દઉં છું 0.9 મીટર. ઓકે, આ પણ મળી ગયું આપણને, બરાબર. આ બે વસ્તુ મળી ગઈ. પછી કંઈક આ આંકડો દેખાય છે કે 1.2 મીટર પ્રતિ સેકન્ડની ઝડપથી, બરાબર. એટલે એનો મતલબ એ થયો કે આ છોકરીએ જ્યારે બીથી ચાલવાનું ચાલુ કર્યું તો ડી સુધી પહોંચતા એને 4 સેકન્ડ થયા અને એની ઝડપ હતી 1 સેકન્ડમાં 1.2 મીટર, બરાબર. તો જો એક સેકન્ડમાં 1.2 મીટર નું અંતર કપાતું હોય તો એ છોકરીએ કેટલા સેકન્ડ ચાલી છે? 4 સેકન્ડ. તો 4 સેકન્ડમાં કેટલું, બરાબર. તો આ રીતે આપણાને પહેલા તો આ બી અને ડી વચ્ચેનું અંતર મળી જશે. તો સીધી વસ્તુ છે યાર, કોઈ એક વ્યક્તિ 1 સેકન્ડની અંદર 1.2 મીટર ચાલશે તો 4 સેકન્ડમાં કેટલું ચાલશે? તો 1.2 ગુણ્યા 4, તો એનો મતલબ 4.8 મીટર, 4.8 મીટર ચાલશે. બહુ સરસ. તો સર આપણાને તો બીડી બી મળી ગયું 4.8. હા, બરાબર. હવે આપણે શું શોધવાનું છે? ડીઈ શોધવાનું છે, ડીઈ શોધવાનું છે. તો એને આપણે ધારી લઈએ શું? એક્સ, એક્સ ધારી લઈએ, બરાબર. ઓકે, તો આટલે સુધી પહેલા આપણાને ખબર પડી ગઈ. હવે જો મારે અહીંયા ત્રિકોણમિતિનો ઉપયોગ કરવો હોય તો મારી પાસે કોઈ એક ખૂણો હોવો જોઈએ. હા, હું ખૂણો શોધી શકું છું, એમાં કોઈ શંકા નથી, બરાબર. પણ હાલ જો એ રીતે ગણતરી કરવા જઈશું તો થોડું ટફ પડશે.
તો બેટર એ છે કે તમે આ દાખલો જે છે, બરાબર છે, એ ત્રિકોણ ચેપ્ટરનો ઉપયોગ કરીને કરો. સર, ત્રિકોણ ચેપ્ટરનો ઉપયોગ કેવી રીતે? તો એ હવે હું તમને સમજાવું કે પહેલાં તો તમને અહીંયા બે ત્રિકોણો દેખાય છે. હા, ત્રિકોણ દેખાય છે. માની લે કે આ પહેલું ત્રિકોણ અને આ બીજું ત્રિકોણ, આ બે ત્રિકોણ આપણને દેખાય છે, બરાબર. હવે જો એ બે ત્રિકોણની વાત કરીએ તો સૌથી પહેલા હું ત્રિકોણ ABC, ત્રિકોણ ABE અને ત્રિકોણ બીજું મને એક નાનું ત્રિકોણ દેખાય છે, જો આ રહ્યો CDE, ત્રિકોણ CED ની વાત, CDE ની વાત કરીએ, બરાબર. આ બે ખૂણાની, બે ત્રિકોણની વાત કરીએ તો આ બંને ત્રિકોણમાં આ 90 અંશનો ખૂણો છે અને આ પણ 90 અંશનો ખૂણો છે. ઓકે, તો કહી શકીએ ખૂણો ABE, ખૂણો ABE બરાબર છે ખૂણો CDE. હા સર, કારણ આપવું પડે, કારણ વગર કોઈ કામ કરવાનું નહીં, યાદ રાખો. કાટખૂણા અથવા 90 અંશના ખૂણા, બરાબર, તમારે કારણ આપવું પડે. ઓકે, ભૂમિતિની અંદર કારણ વગર કોઈ કામ ના થઈ શકે ભાઈ, રીઝન હોવું જોઈએ દરેક વસ્તુનું, બરાબર. તો આ બે વસ્તુ થઈ ગઈ. ઓકે, હવે સર, તો હવે આ બંને ત્રિકોણ, તમે ત્રિકોણ એક જુઓ જે નાનો ત્રિકોણ છે, ત્રિકોણ બે જુઓ જે આ મોટો ત્રિકોણ છે, ચોખ્ખું દેખાય છે. ત્રિકોણ એક એ મોટા ત્રિકોણનો ભાગ છે અને બંનેમાં ખૂણો ઈ સામાન્ય ખૂણો છે. તો બંનેમાં એટલે કે ખૂણો AEB બરાબર છે ખૂણો CED, બરાબર. આનું કારણ શું? તો જસ્ટ લખો સામાન્ય ખૂણો બંનેમાં છે, બરાબર છે, સામાન્ય ખૂણો. ઓકે, હવે બે ખૂણા સરખા થઈ ગયા. હવે આપણે દસમા ધોરણમાં ભણી ગયા કે જ્યારે કોઈ ત્રિકોણના બે ખૂણા અનુરૂપ ખૂણા સરખા હોય તો ખુખુ શરત પ્રમાણે એ બંને ત્રિકોણ સમરૂપ ત્રિકોણ કહેવાય. યાદ રાખો, સમરૂપ ત્રિકોણ. માટે પહેલું ત્રિકોણ ABE અને બીજું ત્રિકોણ CDE, આ બંને સમરૂપ છે અને સમરૂપતાની શરત તમારે લખવી જોઈએ, ખુખુ શરત. તો તમે ખુખુ શરતથી સાબિત કરી દીધું કે આ બંને ત્રિકોણ કેવા છે? સમરૂપ ત્રિકોણ છે. હવે બે ત્રિકોણ સમરૂપ હોય તો શું? તો બેટા, બે ત્રિકોણ જ્યારે સમરૂપ હોય તો એના અનુરૂપ ખૂણા સરખા હોય અને અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય. હું અહીંયા ભાર આપી રહ્યો છું સમપ્રમાણ. હવે આ સમપ્રમાણ એટલે શું? કેમ કે આપણે અહીંયા ખૂણાની જરૂર નથી, અહીંયા બાજુની જરૂર છે, બરાબર. તો હવે ABE અને CDE આપણે સાબિત કરી દીધું, બરાબર, કે ત્રિકોણ ABE સમરૂપ છે ત્રિકોણ CDE. આ આપણે સાબિત કરી દીધું, રાઈટ? હવે સમરૂપ છે તો એની અનુરૂપ બાજુઓ સમપ્રમાણમાં હોય. હવે અનુરૂપ બાજુઓ ઘણીવાર સ્ટુડન્ટને ફાવતું નથી હોતું, તો ત્રિકોણ જોઈને અનુરૂપ બાજુઓ તમે ડિસાઈડ ના કરો, આ તમે જે સાબિત કર્યું છે એના ઉપરથી અનુરૂપ બાજુ ડિસાઈડ કરો. જેમ કે હું કહું AB, તો AB જ્યાં છે ત્યાં અહીંયા કઈ બાજુ છે? CD, તો અહીંયા લખો CD. Okay, ચલો એવી રીતે અહીંયા કહું BE, તમને જો અહીંયા BE દેખાય છે જ્યાં, ત્યાં અહીંયા કોણ દેખાય છે? DE, તો અહીંયા લખો ડી. આ અનુરૂપ બાજુઓ થઈ, બરાબર બરાબર છે. AE જ્યાં છે, AE જ્યાં છે ત્યાં અહીંયા કોણ છે? C. જો તો આ રીતે બે ત્રિકોણની બાજુઓ અનુરૂપ છે આપણે નક્કી કરી લીધું. ઓકે, હવે આમાંથી આપણી પાસે કેટલું આપ્યું છે? ચલો AB આપ્યું છે, હા આપ્યું છે. કેટલું હતું યાદ કરો, થાંભલાની ઊંચાઈ કેટલી હતી ભાઈ? તો થાંભલાની ઊંચાઈ હતી 3.6 મીટર. ઓકે, તો AB આપ્યું છે 3.6, બરાબર છે. ઓકે, તો હું AB ની જગ્યાએ લખું 3.6, બરાબર. યાદ રાખો આ ત્રણે ત્રણ સરખું છે, સમપ્રમાણનો મતલબ આ ત્રણે ત્રણ ગુણોત્તરો સમાન છે, બરાબર. સીડી કેટલું છે? તો સર સીડી એક છોકરીની ઊંચાઈ છે અને છોકરીની ઊંચાઈ આપણે જાણીએ છીએ 90 સેન્ટીમીટર અહીંયા આપ્યું છે જો, બરાબર. પણ આપણે એને મીટરમાં લઈશું, કેમ કે જ્યારે પ્રમાણ સરખાવતા હોય તો એકમ સરખા હોવા જોઈએ. તો સીડી આપણાને ખબર છે 0.9 છે, બરાબર બરાબર. ચલો બીઈ કેટલું છે? સર બીઈ નથી ખબર આપણાને, ઓકે કઈ વાંધો નહીં. બીઈમાં આપણે આને એક્સ ધાર્યું છે એ ખબર છે આપણાને, ઓકે હા. અને બીડી આપણે શોધી દીધું, તમને યાદ હોય તો 4.8 મીટર, બરાબર છે. બીડી આપણાને ખબર છે, ઓકે. તો બીઈ કેટલું છે? તો સર બીઈ, અચ્છા હવે બીઈ ખબર પડી ગઈ આપણાને જો કે ભાઈ આ 4.8 છે, આ એક્સ છે, તો ટોટલ કેટલું થયું? 4.8 વત્તા એક્સ. ભાઈ ગુણાકાર ના કરતા મહેરબાની કરીને, સરવાળો કરવાનો છે, બરાબર. આ બંનેનો સરવાળો, અહીંયાથી અહીંયાનું અંતર, બરાબર. તો અહીંયા લખીશું 4.8 વત્તા એક્સ, અને ડીઈ આપણે કેટલો ધારેલો છે? એક્સ લો, બરાબર. સર આનું કંઈ નહીં કરવાનું, એની કોઈ જરૂરિયાત નથી, તો એને આવજો ટાટા બાય બાય. ઓકે, કદાચ આમાંથી કંઈ શોધવાનું હોત તો એની પણ કિંમત મૂકત, પણ આપણે આટલાથી જ આપણું કામ થઈ જાય છે, તો આની કોઈ જરૂરિયાત છે નહીં. ઓકે, હવે આનું સાદુરૂપ આપીએ, સાદુરૂપ આપીએ, આ બંનેના પોઈન્ટ દૂર કરીએ તો આ થઈ જશે 36 અને આ થઈ જશે 9, બરાબર. અહીંયા પછી આનો બી પોઈન્ટ દૂર ના કરી દેતા, યાદ રાખો. ઓકે, આના કેમ દૂર થયા? કેમ કે અહીંયા બંનેના પોઈન્ટ સરખા હતા એટલે દૂર કરી દીધા આપણે, બરાબર. સર પોઈન્ટ તો સરખા જ હોય, હા તું સાચો છે, ખોટો નથી, પણ ભાઈ પોઈન્ટ સરખા એટલે પોઈન્ટની પાછળ આંકડાઓ સરખા, મીન્સ કે અહીંયા પોઈન્ટ પાછળ એક સંખ્યા હતી, અહીંયા બી એક સંખ્યા હતી, એટલે ઉડી ગયું, બરાબર. હવે અહીંયા ભાગ ચાલે છે જો, બરાબર. તો આ કેટલા થઈ ગયા? 4. તો આપણાને મળ્યું 4 બરાબર 4.8 વત્તા એક્સ ભાગ્યા એક્સ. ઓકે, હવે આ એક્સ ભાગાકારમાં છે, આમ જશે તો ગુણાકારમાં, તો આ થઈ જશે 4x બરાબર 4.8 વત્તા એક્સ. હવે આ એક્સ પ્લસ છે, આમ આવશે તો માઇનસ, તો બોલો 4x માંથી એક્સ જશે તો સર 3x થઈ જશે, 4.8, બરાબર. 3 ગુણાકારમાં, આમ જશે તો ભાગાકારમાં, તો એક્સ બરાબર 4.8 ભાગ્યા 3. ઓકે, હવે આ ભાગાકાર તમને નથી આવડતો, મને ખબર છે, મારા અપૂર્ણાંકના વિડીયો જુઓ, મેં એમાં બધું શીખવાડેલું છે, બરાબર. પણ માની લો કે અત્યારે ભાગાકાર કરવો છે, સર એ વિડીયો પછી જોઈ લઈશું, અહીંયા તો ભાગાકાર શીખવાડો, તો બેટા પોઈન્ટ સરખા કરો. તમે કહેશો આમાં તો પોઈન્ટ જ નથી, તો હું આવું મૂકી શકું કે ના મૂકી શકું? હા સર, મૂકી શકાય. હવે જો હું ઉડાઈ દઉં આને તો બોલો ઉપર થઈ જશે 48 અને નીચે થઈ જશે 30, બરાબર. હવે તમે જો 3 વડે ભાગ ચાલે છે, 16 તરી 48 અને 3 વડે અહીંયા કેટલા થઈ જશે 10, બરાબર. ને 16ને તમે 10 વડે ભાગશો, બરાબર, 16ને તમે 10 વડે ભાગશો તો એક્સ બરાબર આવશે 1.6 અને એકમ લખીએ તો મીટર. અને આ આપણાને શું મળ્યું? તો છોકરીના પડછાયાની લંબાઈ. યસ, આ તમને મળ્યું. કેટલું મળ્યું? 1.6 મીટર છે. તો આ રીતે આ પ્રશ્ન સોલ્વ કરવાનો હતો ત્રિકોણ ચેપ્ટરની મદદથી.